આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં શિયાળો સિઝનની વાવણીને એક મહિનો થયો છતાં પાણી ન મળતા ખેડૂતોનો અનોખો વિરોધ સામે આવ્યો. આકોલી ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પસાર થતી માવસરી માઇનોર કેનાલ ચારમાં ખેડૂતોએ ઢોલ વગાડીને કેનાલમાં હવન કરીને નોંધાવ્યો હતો વિરોધ. માવસરીના ખેડૂતોએ નર્મદા પ્રશાસનને વારંવાર રજૂઆત કરવા છતાં પાણી ન છોડતા ખેડૂતોએ આકરા મૂડમાં જોવા મળ્યા. છેલ્લા એક મહિનાથી સિંચાઈ માટે પાણી ન આવતા ખેડૂતોએ કર્યો હતો વિરોધ. બસો જેટલા ખેડૂતોએ માવસરી માઇનોર ચાર પર ઢોર વગા બસો જેટલા ખેડૂતોએ માવસરી માઇનોર ચાર કેનાલ પર ઢોલ વગાડીને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોને સિંચાઈ પાણીની માંગણી નહીં સંતોષાય તો ખેડૂતો નર્મદા કચેરી આગળ ધરણાની ચીમકી ઉચ્ચારી. બે દિવસમાં જો નર્મદાના અધિકારીઓ માવસરી ગામના ખેડૂતોને પાણી નહીં આપે તો ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. માવસરીના ખેડૂતોએ કેનાલ પર હવન કરીને વિરોધ દર્શાવ્યો હતો.